બીજો પીવો પડશે ડોસી, પચાસ રૂપિયા લાય, બીજો પીવા જવું પડશે, દારૂ તો પીવો પડશે. લો કોનથી કે દારૂ પીવાનું બંધ કર્યા, હું બંધ કર, આખી પેઢી દારૂ જતી રહી મારી. પચાસ રૂપિયાનું તો થઈ ગયો તો હું હા હે આલી જાઓ પચાસ રૂપિયા તમે દારૂ પીવા લાવો વીસ રૂપિયા, હું બીજો પીવા જઉં. સવારી આખા વાહમાં જો બૂમના પર આવું પીન તો તમે જુઓ. પૈસા તો હું આખું ગોમ ઓળખો, મને બાકી આલો બાકી. બે વીઘા વીછી મારું, પણ દારૂ તો લાવવાનો ને પીવાનો, ઘરે પીવાનો ઘરે. આ ચિયો ધોપલી રોપી ગયો લ્યા. હે તમારા બાપનું હોય પણ ધોબલા બોબલા રોપા બધું હટાઈ લેજો. શું કીધું? આ આ સગડો બગડો બધું લઈ લેજો, નકર બહેડો ફાટી જાય. ઘેર ઘેર તમારા વાહમાં રહેવાનું, અમારા ઘરમાં કોઈ આવું ના જોઈએ ભાઈ. કણ બૈરો ફાટી જાય. એ આમ હેડ આમ ઘેર જા. હમણાં આ તમને હમણાં હમણાં હરગાઈ મેળે તારા માં. આ તો હું તને વેચીને કોક દાડો દારૂ પીવા થાય મારે. ઓવે. હરગાઈ મેળે તારા માર માખી પેટી હરગાઈ દીધી મેં. અમર અમર દારૂ પણ દારૂ ભઠ્ઠી પેલી બાજુ પીવા જવું પડશે મારે. પૈસા ના પૈસા તો મારા બાપુ બગડે એટલે બાવન ગોમ ફફડે, બાકી હાલે બાપુ નું પણ ગોમો તો આવે વાહનું. હવે ઘરમાં રહેજો ને બૈરા લાલ થઈ જાય તમારા મનમાં બાપુ. હવે ઘરમાં જ રહેવાનું તો બહાર નીકળો તો બૈરા લાલ તમારા આજે. હા બાપુ નીકળે એટલે ત્રીસ ચાલીસ મિનિટ નીકળવાનું તે રસ્તામાં. હા અડ્ડો દેખાતો નહીં, અડ્ડો છે એટલે વધારે પીજો ને દેખાતો મને તો પૂછવું મારા જો. એ જોતો નહીં લે, ચિયાનો તું
શું કહે તમે પી પી લખવા બીજા રસ્તા પર
તું ચિયાનો તને ઓળખી, તું મને ઓળખી લે.
દારૂ જેવા લાગો તમે.
દારૂ એ તારી દારૂ એ બાજુ કહેવાનું નહીં. તું કે દારૂ મળે છો પેલા કે પીવાનું હાલ મારે
તમે પૈસા આલો તો કહું.
પૈસા લે. કોની વાત લે, કોની વાત જો વલસા ખાલી અડ્ડો બતાય મને.
આ દારૂ જો શું પૈસા હવે પેલા ટીના ભાઈ નહીં.
ટીનો પેલો ખોરાજીનો ટીનો
હા હા એ વારે નવી નવી ભઠ્ઠી ખોલી. હા, ઈકલ મસ્ત દારૂ હે, તમે જતા ઈકલ.
મોરાનો મોરાનો ઓરિજિનલ મોરાનો તારો બે લાલ થઈ જશે.
હા હા હા
તો ડુપ્લિકેટ આવ્યો તો તો ટીનાન તો ટીનાન તો ચિયો ટીનો
સારું સારું જાઓ જાઓ જાઓ. બે અમે હે ઓરી હે જાઓ જાઓ. આ કીધું તો ખરા છે કહેવાનું.
તારા તારા બાપના જેવો જીયો નોના જીયો.
અને આ પેલું દારૂ કોઈ સારા જ આવ્યો નહીં. આ ઇંગ્લિશ વાળાએ દારૂનો દેશી દારૂ તો આમ હલાઈ નાખ્યો હો. ઇંગ્લિશ વાળા અત્યારે તો ફાઈ ગયા બધાય. એ માટલો ગારે ગારે મિલે, કોઈ પીવા તો આવતું નહીં. હા, એટલો બધો દારૂ બગડે, શું કરવાનું? માં કોઈ ગરાગ આવે ને તો સારું રહે, તો મારા આટલો દારૂ તો ના બગડે. હવે આ થોડો થોડો વેકાણ ચાલુ થાય ને તો હું એક બીજું એ મેલું, પણ હું બીજું મેલું, આ વેકાય તો બીજી ભઠ્ઠી પાડું ને. હા હા, અંદર તો જોવા દે, ગરાક બરાક આવે પછી બધું કરીએ. હા, ગરાક બરાક આવે તો હજો બધું તો બધું હોચ કરાવવું. અને આ પોણી પોણી બધું જુમા ત્યાં થોડા ગરાક બરાક આવે, થોડા પૈસા પૈસા બધું હોચે કરાવીએ. હોચે કરાવવાનું શું કરીએ? કેટલું પરે જોવા દે. હા, હવે તો આમાં ગરાક આવે એટલી વાત. હા
મારે ઇંગ્લિશ પીવાના દેશી મળ્યો રે, મધરો દારૂ રો મે કેસ. એ મારા ટીના ભાઈના ઘેર દારૂ મળ્યો રે, મધરો દારૂ રો પીવો. લે ટીના, એ ટીના, આજે બહુ શું બોલતો ટીના, ટીના તાવલાન
હા, આમાં ગરાક દેખો. એટલે ટીનો નહીં, મારું નામ લાલો હો.
લે લાલો ને ટીનો જે હોય મારો તો પીવાય કોમ છે. બે લાઈન વીસ વાળી
ભાવ વધી ગયા પણ અમો એક ના હો.
કેટલો ભાવ છે? ઓ કાબરા મોટા, તને તો સો રૂપિયા બસો રૂપિયા મારા હાલવા, તને મફત જ પીવો ને. હા લાય જે હોય લાય. આ
ચીલે લાવ બોલો.
બે બે બસો રૂપિયા યાર
હા, બસો થયા.
હવારે હાલે ચાલ.
ના, હવાર હવાની વાત જ નહીં.
ગૂગલ પે કર દો. લે દાદા, ફોન બોન મારા છોકરા જોડે કરાવી દઉં ગૂગલ પે.
લાવડો પેલા,
તું જા નહીં યાર, લાલીઓ ને ટીનિયન કર્યા કર. આ કાબરા મોટાને ચો ખબર હે કે આપણે બાકી જ પીવાનો, એક રૂપિયો હાલવો નહીં. હું બી ભાઈ બુડા ઉપર આમ બાપુ, આખા આખા ગામમાં કોઈ બોલે તો ખરું બાપુ હું.
લાવડો લાવડો પેલા પૈસા ના કાઢો.
એટલે હું મારા છોકરાને આવું, મને મને લખી લે મારા છોકરાને.
લાવ
લે હું આવ્યો, લે લે કહી દેજે.
પૈસા આવી જવા જુઓ હો.
એ તો કોઈના આલ્યા નહીં, કોઈ બાકી હોય નહીં આપણા ગામમાં, સમજો લાલા.
હા, હાલી દેજો પૈસા, ન કહું બહુ માથાકૂટ થશે તો.
હું કાબરા મોટા, તને તો ખબર હે બાપુ ચો ફોન રાખે, તારા ગૂગલ પે આવશે.
હા હાલ અહીં નીકળો, હડો અહીંથી નીકળો.
આપણા કાબરા મોટા ધંધો મન કરવો તારા લાલિયા.
ઉપર ઉપર આ તો ઘેર જઈને પીએ, મારી બાપની બીક છે. આખા વાહમાં પીવું, વચ્ચે વચ પીવું, કોઈ બોલો ને બરો ફાડી નાખું હું. હા, જો નકરા જંગલમાં અડ્ડો રાખ્યો. એ દોહાનો ઠેકાણો બેભાણો
આટલી બધી દિવાળી થઈ ને એમાં આ દિવાળી સારી લાગી મને તો. આટલો મને વરસ થયો તને પહેલી વાર એવું લાગ્યું કે દિવાળી આમ હારી સુધરી હોય. દર વખતે જે દારૂડિયા દારૂડિયા દારૂડિયા, જાન જો દારૂ વેચવા વાળાનો ત્રાસ, દારૂ પીવા વાળાનો ત્રાસ, જાન જોવો તાન. હવે આજે દિવાળી સારી થઈ, આજનો દાડો ખાલી જતો રહે ને લાભ પોચમનો બહુ થઈ ગયું, એટલે શાંતિ ચોય હત નહીં ને. હવે ઘેર જઈને ઊંઘવા દે થોડું હેઠ. આ હવે દારૂનો ત્રાસ તો હ, પણ આ વખત દેખાતો નહીં. હવે ઊંઘીએ થોડી વાર. લે હજુ તો ખાલી કહું કે તહેવાર હારો જાય એટલી વારમાં આવીએ જ્યાં.
ગમ્યો રે
આ શેઠ ચોહી ચિયો વેકે ચિયા એમ કે મન તો અમને કોક કરવું પડશે. આ
આ તો દિવાળી નો ધરું હશે
દિવાળીના લાભ પોચમ બગાડો શું શેઠ? આ ચોહી પી આ ઉભો રહી એકતો નહીં, ઉભો રહી એકતો નહીં.
છે. મારો બાપ દારૂ પીધો, મારો દાદો પીધો, હું પીવું એમાં હું નવે લોકો
અલ્યા તારો બાપ દાદો પીતો પણ તું તો સુધાર સુધર, તું તો સુધાર, ઊભું નહીં રહી એક તો.
એટલે હું એટલે હું તમે ગામના સરપંચ હો, તમે સરપંચ હો ગામના સરપંચ.
અલ્યા સરપંચ હોય ગમે છે. અલ્યા ઓને ઓને દારૂડિયાને
કોથળી તૂટી જતો ભાઈ.
કોથળી જાય તેલ ને સીધા ચોહી ચોહી પીન હેડે આવે. અલ્યા હવે હાથમાં રહેતા નહીં. ચો પીન ચોહી આયા તમે કેમ પેલા હાલે ચિયો છો.
પેલો લાલિયાન તોય લાવે તારા જે ઉખા ઉખા
આ આ તો લાલિયાનું વખૂટી જાય ને તારું વખૂટી જાય, જોઈ લે.
આ તો મેહોણા વાળા મેહોણા વાળા
એટલે મેહોણા મેહોણા જેવો તેલ લે.
મેહોણા વાળા
મેહોણા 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 બધું જ્યો તો આજે આજ મેહોણા મેહોણા બધું વિખેરી નાખું તારું. જો શાંતિ હાલ જ બોલાવું. ઉભરે ઉભરે તું હાલ જ રે, ઉભરે ઉભરે ચો જઈ. હાલો પોલીસ સ્ટેશન.
હલો, હા બોલો.
અરે આપણા અમારા ગામમાં બે જણા હ પીવા વાળા ને વેચવા વાળા, બેને પકડવાના.
હા, કઈ જગ્યાએ?
તમે આવો ખાલી આપણા પરામાં આવો.
એવું એમ?
ઓહો હું લોકેશન તમને હાલ જ શેર કરું, તમે આવો.
હા, બહુ પી ગયા?
હા એ પીન બાજવાન કરી રહ્યા હો તમે હાલ.
હા હા, હાલ હાલ જ આવે હો.
હા એના પી પીન આયા અમારા ઓલે પીતા એમ રહ્યો.
તમે હવે પી જાય
તમે જુઓ ખાલી હાલ આવો, હાલ જ બોલાવી છે. ડબ્બો બોલાવ તારા માટે તો સ્પેશિયલ, તારા માટે તો સ્પેશિયલ.
તો તારા હોય બોલે બીક લાગે કોઈ તારી ફૂલ લાગે. બીજી પીવો તો ભાઈ કુવાઠું તો ખરું ગામમાં. આ બોલે તારા જેટલા હોય લોકો બીક લાગે.
પીજા ભાઈ બાપુ અમે જ ભાઈ. હા, ગોઠિયા ખરા કોઈ પીજી એટલે ગોઠિયા કોઈ ને તારા હોય એટલા બોલાયેલા જા.
એ ટીના, અહીંયા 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 જો મારી વાતો પર, મારા ઇમરજન્સીમાં એક કોમ આવ્યું હો, હું જાઉં છું, પણ તું ખાલી મારું એક કોમ કર.
હા બોલો જીતુભાઈ. હા બોલો. હા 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 બોલો.
આપણા ભૂરિયો રહ્યો કે નહીં,
ભૂરાભાઈ એ હા હા
ભૂરિયો અને આ લાલિયો બેને મેં અત્યારે પોલીસ બોલાવી હ, આવે ને એટલે બેને ઘરે લઈ જાય,
હા એટલે પોલીસ આવે એટલે મારે ઈવન ઘેર લઈ જાય.
ઘેર લઈ જવાની. ભૂરિયો તો પેણા જ મળશે, ભૂરિયો તો પેણા જ છે, લાલિયાને ઘેર લઈ જજે.
હા સારું હેડો.
હા, કોઈ પૂછે ને ઓ આવે હ, બરોબર?
હા પોલીસ વાળા આવે. હા સારું હેડ.
raghubha ને ફોન કર્યો હ, એટલે આવે જ છે, બરોબર?
હા એ હાર
આવે ને કોઈ પૂછે ને તો માર નામ દેજે કે જીતુભાઈ બોલાયા હતા, બોલાયા હતા પોલીસ વાળાને, કોઈ પણ બી પૂછે ને તો, બરોબર?
જીતુભાઈ બોલાય એમ. એ હાર સારું હેડ.
મારે તાર થોડું કોમ, હું જવું હો, એટલું મારું કોમ પૂરું કરી દેજે, હાલ જ આવે હ.
સારું હેડ. એ હાર એ હાર.
હા
એ છોકરા અમાય
બોલો.
તે ફોન કર્યો તો
ના જીતુભાઈએ ફોન કર્યો છે.
તો જ્યાં ભાઈ
એ તો નોકરી ગયા.
બોલવું હતું કે
એ તો દારૂડિયા પકડવાના પેલા ભૂરાભાઈ કરીને હા ઈવન ફૂલ થઈ ગયા ને લાલાને પકડવાના દારૂ વેચીને.
કોણ હ એટલે ફૂલ થઈ ગયા બધા હેડ બેજા પાસે બેજા બધા જ એમનો તમને દારૂ દેખાય ખબર પડે.
લે હેડો બતાવો. હેડો આમ જવા દે, આમ રે હેડો.
આ બાજુ એમ.
લાલ્યો બસો વાગા એને ખબર પેઢી વેખાઈ નાખે તમારા અમલમાં. લો આઈ ગયા, બસો લેવા આઈ ગયા, હપ્તા લેવા વાળા આઈ ગયા. લ્યો હપ્તા હાલવા આવા તમારા બૈડા ફાડી નાખો તમારા અમરમાં ગાડીઓ બહાર આ લ્યો હપ્તા બસો લેવા આયા બસો.
એ હું અરે
અરે છો ભૂરાભાઈ, અરે અરે અરે
હું અલે હું પોતે ભૂરો, હું હું પોતે
હું હ હું હ
અરે પોલીસ વાળા એનો અંગત મગજમાં
અરે પોલે આ તો બસો આલું એટલે રફુ ચકર બસો આલું ને
આ બસો વાળા નહીં.
હે હું હ હાલો પાવર કરે તો પાવર કેમ કરે?
કેટલા લેવા યાર તારા જેવા જેટલા લે
હે હે ચોય દારૂ પીધો તી? ચોય દારૂ પીને આવ્યો?
હગા.
શાંતિ ઉપર હે, શાંતિ ઉપર કાન, શાંતિ ઉપર હે દાદા, એટલે શાંતિ ઉપર કાન.
હા, એટલે હું તું દાદા હી તું આડો તું. અરે
હું કરું વાત કર જવાબ હાલ. ચોય દારૂ પીને આવ્યો?
આખું ગોમ વેચે ને તું કઈ મને પૂછી કે ચો વેચે?
દારૂ ચોય પીને આવ્યો? મને કે ખાલી જગ્યા બતા મને.
લાલિયા તો જા મારે હું લે હું આવું
લેટ હેડ આમ હેડ નકર ખાલી ખોટો મારો પડશે, નકર હેડ
લાલિયા તોય પીધો છે હું.
લે હેડ બતાય મને આગળ હેડ. ખબર પડતી નહીં દિવસ દારૂ પી પીને હેડ આવો, ખબર પડતી નહીં
ટોકો બોકો બૈરો લાલ તારા મનમાં બસો વાળી નીકળી જાય ટેકર હપ્તા ખોર.
એટલા બસો એટલા હે
અલે હજુ કહું ને કર
ના પાડીએ ના પાડીએ દારૂ પીવાનું.
એટલે વેચે એને નહીં પકડ્યો તો મને પકડે મને પકડી.
લે હેડ તું બતાય મને, લે બતાય મને આગળ થામ. આ દારૂ પી પીને હેડ્યા છે.
આ ખાખી ને પાર કરે ખાખી નો તારા માં રાતો રાત ઉતરી જા તારે ખાખી. હા તારા મન હું
અમાય અમાય હે આ કોલો કોને પકડતી હે?
અટતો મેહોણા વાળા અમે અમે મેહોણા વાળા લે તારી અટતો ને તારી પેઢી નીકળી જા તારા મનમાં.
તું ઓળખાવ મને? ઓ મારે ઓ મારે ને.
હા હા તને તને હું
અરે અરે મને મારે મારે મને મારે. અમાય અમાય મારે ખબર પડતી નહીં.
પેલો વેચાઈને પકડ જાને તારા ઈ તમ નહીં વળતું કઈ તારું જાને ભાઈ વેચાણ એને પકડાય જાય એને પકડાય.
જાય આગળ થા, આગળ થા, આગળ થા, લેડ આગળ થા. મેડ મેડ બધા મને પીઓ દારૂ પીજો બધા. હેડ આયા તે પીન મેડ બતાય હારું કરો.
આ તો લાલ લ્યો હોય વેચાણ.
લે હેડ તું હેડી કને
અરે
બોલાય ના બોલાય બાર બોલાય.
હપ્તો હપ્તો ભરતો નહીં તું ટાઈમે
એ ઓમા ઓમાય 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 એ આમ બાને કર, બાને કર, બાને કર કીધું ના.
એકલા છે એ તો પીવા લઈને આયા.
બાને કર તું, એ બાને કર,
મારા મનમાં કોઈ તમે પીવા લઈને આયા મને
આમ બાને કર, બાને કર. ના નહીં પાડી દારૂ કોની? હે
એટલે માર તો ધંધો
દારૂ વેચવા ના નહીં પાડી તને?
માર તો ધંધો હું તો વેકું,
ધંધો એટલે કોને કીધું તને ધંધો કરવાનો?
હું તો મારી મરજી વેકું.
એ તું શું કરે કે ના?
હું તો હપ્તો ભરું, હું તો ભરું.
કોને હપ્તો ભરા? કયો પોલીસ વાળો હપ્તો લેવા આવ્યો કે મને?
એ બીજો પોલીસ વાળો હું તો એને ભરું હપ્તો.
ના નહીં પાડી, ના નહીં પાડી દારૂ વેચવાની. લેટ પોલીસ સ્ટેશન હેડ, હેડ પોલીસ સ્ટેશન હેડ, પોલીસ સ્ટેશન હેડ.
દારૂ તો વેચીએ જ ને, અમારે ઘર ના ચલાવવાનું હોય.
બે બે જણા હેડો. એ અમે હેડ પોલીસ સ્ટેશન હેડ. હેડ તો
મુઠા
અને તો અને તો પૈસા પી ગયો ને પૈસા ના આલે બસો રૂપિયા
એ કેમ ભાગો?
કાબરા મુઠા તું હપ્તા ભરતો નહીં એટલે આ
હેડે
પી પી જતો ને પૈસા હાલતો નહીં.
પોલીસ
એ હવે તમે ઘરે પોલીસ સ્ટેશનમાં જઈને કરી હેડો. હા ના પાડી આ વેપાર કરવાની.
નો વધારે માનું નો નો
પીવા નહીં આ તો બધા રાતો રાત બદલી દઉં તું જો રાતો રાત
એ લે બે બાઇકમાં બે તમારે પોલીસ સ્ટેશનમાં ખાવા થાય.
બીજો
હેડો. ના પાડીએ, ના પાડીએ કે દારૂ વેપાર નહીં કરવાનો,
લે તો
આગળ હું ચલાવું.
પીવા નહીં. તું આમ તું આમ બહાર બે પકડ ભરે, શાંતિ રાખ,
જવું નંદાન જવું નંદાન જવું તો જવું જે પોલીસ સ્ટેશન જવું કે છે મેહોણા જવું લે બે જા
આ તો આપણું બાઈક લે.
શાંતિ રાખો. તમે ખાલી પોલીસ સ્ટેશન હેડો પછી તમારી વાત.
તું બે જા તું બે જા હું આમ ફરી બેહું બે જા
એટલે બે ના બે ના કામ તારા ટોકા ભાગી નાખી બે.
નંદાન જવું જવા દે જવા દે લે
અરે અરે બહુ માર ખાવાનો
તારી વર્ધી રાતો રાત ઉતાર દઉં તું જો કોઈ બોલો ના રાતો બોલો બસો બાકી
બોલ બોલા કરે, શાંતિ બે રે.
જા જા જવું જા તા જવું જા
એ એટલે
હમણાં બોલે જા જા
બે જાય નકા હમણાં તારા પટા ઢીલા કરી નાખે.
જા દે મેહાણા જવું
લે એક તો આયા કુર્યા તું નહીં પકડજે. લે લે પકડ તું. કોઈ વધારે બોલો તો ફોરે ના.
હાલે ખોપડીનું એક આ લઈને પરબ બોલ.